કચ્છના દીનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલા અવકાશ સંશોધન અને નવીનતામાં ભારતની નોંધપાત્ર સિદ્ધિઓનું સન્માન કરીને રાષ્ટ્રીય અવકાશ દિવસ 2025ની ઉજવણીના ગર્વથી રાષ્ટ્ર સાથે જોડાઈ. આ કાર્યક્રમમાં ડીપીએના વરિષ્ઠ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. તેઓ ભારતના અવકાશ વૈજ્ઞાનિકો, ઇજનેરો અને અવકાશયાત્રીઓના દૃષ્ટિકોણ, હિંમત અને સમર્પણને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા હતા. આ પ્રસંગે માનનીય કેન્દ્રીય બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રી શ્રી સર્બાનંદ સોનોવાલે એક ખાસ ભાષણ આપ્યું, જેમાં રાષ્ટ્રના પ્રથમ ઉપગ્રહના પ્રક્ષેપણથી લઈને ઊંડા અવકાશ મિશનમાં વૈશ્વિક માન્યતા પ્રાપ્ત કરવા સુધીની પ્રેરણાદાયી સફર પર પ્રકાશ પાડ્યો. તેમણે ભારતીય અવકાશ સંશોધન સંગઠનના અગ્રણી કાર્ય અને ભારતીય અવકાશયાત્રીઓ અને એરોસ્પેસ નિષ્ણાતોની ભાવનાની પ્રશંસા કરી, જેમના પ્રયાસોએ ભારતને અગ્રણી અવકાશયાત્રી દેશોમાં સ્થાન આપ્યું છે. ડીપીએ ખાતેની ઉજવણીએ માત્ર રાષ્ટ્રના વૈજ્ઞાનિક સીમાચિહ્નો પર ગર્વ જ દર્શાવ્યો નહીં, પરંતુ ભારતની વિકાસ ગાથા સાથે સુસંગત ભવિષ્ય તરફ ધ્યાન કેન્દ્રિત કરીને ટેકનોલોજી સંચાલિત ભવિષ્યને પ્રોત્સાહન આપવાની બંદરની પ્રતિબદ્ધતાને પણ મજબૂત બનાવી. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, કચ્છ.